સારું કર્યું જીવણિયા, તું ખરા ટાઈમ મોની ગયો, નકર અમે ખરા ને તને ઠાઠડીયો ભેગો કરીને મેલો.
જીવાણ શાલ ના મેલો તમે.
ઈમો તો મોની જો નકર ના મોનત.
ઘણા ભાઈઓ ઘણા ભાઈઓ મેદાનમાં ઉતરીને હાર મોનીને પાછા વળી ગયા, પણ જીવન આ તો ખ્યામા મૂર્છન ને શોમાં પુંદા છે.
અને
હાર મોની બીજા, આ બે નહીં.
ઓય તો અમાર પુંજાભાઈ એ વખત ઘણી મજૂરી કરી હતી. કોઈ ગોબર કોઈ ગોબરભાઈ એકલા નથી કરી, ધણી થઈ જતા હતા તે.
હું મજૂરી કરીએ? મારા ડોહાઈ મજૂરી કરીએ ને એટલી તો તારા ડોહાઈ નહીં કરીએ તો ખાટલી લઈને પડ્યું જ રહેતો. મારા ડોહો હેતરનું બધું કામ સંભાળતા હોય.
જીવણિયા જે તે ટાઈમ બેવાઈએ હરખી મજૂરી કરી છે તાણે આટલું કમાણા છે, તાણે લાયા છે કે
એરા મોટા એરા મોટા તો એ એકલા મજૂરી કરતા, મારો ડોહો બેહી રહેતો.
અમાર ડોહાએ મજૂરી નહીં કરી, પણ અમાર ડોહાની જીગર કોઈ ઓછી નથી. આધાર રજવાડો વખત કે આપણો કાળોબા ખરા ને લડવા જતા.
હા હા
એક વખત તમે જોવો છો મા કાકા, સિત્તેર હજાર નું હમું લશ્કર આવ્યું અને અમાર
હા
સિત્તેર હજાર.
બાજુ હવે અમાર કાળોબાને સાતસો જણા જ બધા ઘેર નહીં આયા અને અમાર કાળોબા એકલા ઉભા રહ્યા હતા.
હો હો, સિત્તેર હજાર માં સાચું જ.
વાહ કી કાળાજી વાહ, તમારી મર્દાનગીની કે શાબાશ છે.
એટલે
અમુક
અમે હેરા એકલા ઉભા હતો તો વાહ વાહ કહેવા આવ્યો શિયો.
એ પેલા હોમલ લે
જીવણિયા હોમલ્યા ઈકણ આયા હતા કે તમારી જીગરની દાદ દેવી પડે, વાહવાહી કરવી પડે.
કે તું એકલો ના બીવાનો.
એટલે જીવણિયા અમે એવાના કુળના છીએ લ્યા, હાર ના મોનીએ.
હા, અમુક ખબર પડી આ
એક વખત હે
જીવાને તાણે એમના તો કોઈ ખેમાની ભાઈબંધી નહીં કરી.
મૂર્છન્ય વાળો.
આ શમો કાકો પૂછી દો, આ એમને કેટલું હાથમાં નહીં આવ્યું, કેટલો ટેકો હતો મારો ફૂલ.
મને ખબર છે તારો કેટલો ટેકો છે એ.
તાણ પછી જીવણિયા સારું કર્યું, પણ બધું હારાવાના થઈ ગયા. અને અમે ના હોય ને તો હું તો કઉ છું આનો પાર મેલો તો હું અહીંયા પૈસા ભેગો થાઉં અને તમે અહીંયા
એ
એ મારા પાસે તો રૂપિયા ના માંગતો હો.
પૈસા ભેગા થો.
ઓવા પાછો.
તું તાર તારા ભાગનું અડધું લઈ જજે.
હા,
મારે તો શોમો કાકો બેઠા છે, સદ્ધર છે,
ઓવા નકા.
અમાર તો બેવાનું ઘણું થઈ ગયું, અમાર શું કરવું છે?
તે પછી હું કરશું, ઘેર જવું છે?
એ ખેમા ઘેર નહીં જવાનું, આનો પાર મેળવાનો છે.
જો ખેમા,
હાલ ના હાલ ખરું બજારમાં જઈએ, વેચી મારી પૈસા લઈ લઈએ.
પછી જેને જે પૈસા જેને વાપરવા જેને ઉડાડવા એ ઉડાડે, અને જેને
શોમા કાકા તમને બધાને કોઈ સમજણ નહીં પડતી.
હા, વાળી થઈ જઈએ.
તમે બધા ભણ્યા છો ખરા પણ ગણ્યા નહીં.
ચમ ખેમા
ઉપરના માળ ખરા ને બે બે જણાના ખાલી છે.
ખાલી નહીં ખેમા, વાનું વળ કરી દેવો પડે ને ગોમો કોક ને ખબર પડે તો બીજો પાછો ભાગ લેવા આવે હમણાં.
તને ખબર છે કાર્ય ગોબરબાના બાપાનું છે, તમને ખબર છે કાર્ય પુંદાબાના બાપાનું છે, મતલબ કે તમારા બાપાના બાપાનું છે.
હા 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 અમારા બાપાનું જ છે ને.
હા,
પોલીસ વાળાના હાથમાં આવી જાવ ને તો પાપડ પાડી નાખી, પાપડ પાડી નાખી.
હા હા
ઈવન છે ખબર છે કે તમારા ડોહાનું છે?
અરે ખેમા
ચોમા કાકા જમીનમાંથી જે નીકળેલી વસ્તુ હોય ને એ કાયદેસર એનો હક સરકારનો લાગે.
હા હા
તાને હતા દ્યો.
હંતાર દે, હંતાર
અને આવી બધી કિંમતી વસ્તુ લઈને જીવણિયા બજારમાં વેચવા જઈએ, અને અત્યારે બધા જે વેપારીઓ ખરા ને હોના ચોદીના, એ તો ડાયરેક્ટ પોલીસનો કોન્ટેક્ટ રાખે છે.
તો
કોક આગુ પાછું લાગે ને તરત જ ફોન કરીને પોલીસને બોલાવી દે.
તો ખેમા શોકન જઈને વેચવાનું
બધા જેલમાં પડ્યા પડ્યા મમરા ખાવા પડશે.
એમ નહીં, પણ
ખેમા, ના હોય તો મારા પાસે એક આઈડિયા છે.
હમ હા
હું
ના હોય તો આ કેટલી ખરી ને
હા
હા
કોળીથી કાપી નાખે અને બે ભાગ કરી દે, અડધો ભાગ મારો, અડધો ભાગ સોમલાનો.
અલ્યા જીવણિયા, હોનું તો ખરું ને લોઢાથી ના કપાય.
ના એ ખેમા, એ જીવણિયા કોરીથી ના કપાય, ના હોય ને તું ખરો ને સરપંચ એકન જા અને પેલી લોખંડ કાપવાની આરી લેતો તો બે
હા
એ શોમા કાકા, વાત જ કરશો નહીં, હમણાં ત્રણ ના ચાર ભાગ થઈ જશે.
ભાગ કરી દઈએ. ચમ હમણાં
એને ખબર પડી જશે ને કાર્ય કાર્ય વસ્તુ ઓના હાથમાં આવી ગયું છે ને, ભાગ પાડવાના ચાલુ કર્યા છે તો વણ ફોહના આરીના નામ ઉપર આખો ભાગ લઈ જશે.
તો આનો ભાગ છે જ ના કરવાના.
શોમા કાકા, એક કામ કરો, ભાગ નહીં કરો, પાંચસો ની નોટ હોય અને બે કટકા કરી નાખે તો બજારમાં લઈને જઈએ તો અઢીસો અઢીસો રૂપિયા આવું ખરાય કટકાના
હા હા હા
ના ના ખેમા,
આવી જીવણિયા. એમ આ વસ્તુ ખરું ને, જેમ શોભતું હોય એમ શોભ, આખું હોય તો આખાનો વેપાર જલ્દી થાય ને આખાના પૈસા જલ્દી મળે.
એ વાત સાચી કરી.
તો વેપાર છે રીતના કરશું?
એક કામ કરો, ઘેર હેઠ જાઓ, ઘેર જઈને બધું કરીએ છીએ. મારા મગજમાં થોડો પ્લાન છે,
હા
હા
ના હોય તો હવે વેપાર કરી નાખીએ. તમે ચિંતા કરશો ને, હું બેઠો છું ને.
ના ના, જલ્દી વાનું વાર કરી દેવું પડશે ખેમા તો.
જીવણિયા, આ ખેમા મૂર્છન ખરા ને, શું ઉભા નહીં રહ્યા કે શું ઉભા રવાય નહીં દી. હલો,
જીવન ચિંતા ના કરતો, ખેમો આપણા હંગાત છે.
સારું સારું.
તમે ચેતાર ખાલી પૈસા ગણવાની વાર રાખો, પૈસા ગણવાની.
અરે પૈસા તો કોથળો ભરીને આવશે ઓના.
જીવણિયા, આ લઈને જઈએ ને એકદમ કોઈ બજારમાં વેપારી કોથળો ભરીને પૈસા લઈને તો ના બેહી રહ્યો હોય કે એને
ના હોય
હા
થોડી ખબર છે કે જીવણીઓને હોનાની કેટલી લઈને આવશે વેપાર થઈ જાય. એટલે જીવન હોના માટે થોડું પ્લાનિંગ કરવું પડે.
વાત સાચી કરી,
એમ તમે
કશો વાંધો નહીં.
શું પ્લાનિંગ?
મારા અંગાત હેડો, ઘેર જઈને વાત કરીએ, રસ્તામાં ના કરાય, વાળ હોબળો કોટો હોબળો, ખબર નહીં પડતી.
એ ના ના બરોબર છે ખેમા, ઘેર જઈને જ વાત કરી હેડો. ખેમા હું કરવાનું છે એમ કે ને,
પણ જીવણિયા પગમાં ભમરા છે, અમે ઝપીને બેહો કે પેલું નહીં હોતું તોય દોડ દોડ કરો છો ને હાથમાં આવ્યું છે તોય દોડ દોડ કરો છો. લે
અને ઘેર હું લેવા લઈને આવ્યો છું.
શોમા કાકા,
આ ખરો ને ખોટો ફસાવા લઈને આવ્યો છે ઘેર, મને ખબર પડી ગઈ.
જીવણિયા હમણાં ઈકણ બજારમાં જોવા જ ને તો જેલમાં બેઠા બેઠા મમરા ખાવા પડો હમણાં.
અરે પણ આખા ગોમો હોય ખબર પડી જાય તો હમણાં હાલ બધો હોય નહીં આવે.
જીવણિયા, શાંતિ રાખ, એક રસ્તો કાઢ્યો છે.
હા
ના હોય તો એક કામ કરીએ, અમાર કુટુંબમાં લગ્ન હોય, કોઈ મોટો પ્રસંગ હોય, એટલે અમે ખરા ને એક વેપારી હંગાથી ખાસ ઓળખાણ છે આપણે.
હા હા
મોટા દાગીના બનાવવાના હોય ને, પાંચ લાખના, દસ લાખના,
હા
હા
સાત લાખના, આઠ લાખના એવા દાગીના બનાવવાના હોય ને જીવણિયા,
બરોબર.
હા
તો અમે સીધા એના વેપારીનો જ કોન્ટેક્ટ કરીએ.
ખેમલા કોઈ વના દાગીના ને બને કોઈ માં ડોશી નહીં પહેરાવવાના વાત કરી છે તે.
લે જીવણિયા, મારી વાત તો સાંભળો. મારો કહેવાનો મતલબ એમ કે આપણે બજારમાં જવું
હા
હા
એના કરતી એના વેપારીને કોન્ટેક્ટ કરીને સીધો હોય ઘેર જ બોલાયો હોય તો
તો વાયકન આવે તો સારું.
આઈને જોઈ જાય કેટલા પૈસા થાય છે એ કઈ જાય, અને બીજા દાડા પૈસા લીધા અને વસ્તુ લઈ જાય.
ના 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 ખેમા, તું તા કે પૈસા કોથરો ભાઈ લેતો જાય,
હા, એ પેલા પેલા શોમા કાકા ના લઈને આવે, એની એ વિશ્વાસ આપવો દો,
ઘણો માલ છે કહી દે. હા
એ વાત એ સાચી.
એની એ વિશ્વાસ આપવો દો. એટલે એક વખત ચકાસણી કરવાનું કહી દઉં, બરોબર?
કશો વાંધો નહીં, ફોન કરી દે હેડ.
ઓળખીતા તો શું જ ને.
જીવણિયા ખાલી આપણું નામ પડે ને એટલે વાત પટી જાય.
પોલીસ લાઈન તો નહીં આવે ને.
એ આ શેઠ કેમાં મૂર્તન બોલું?
બાજુમાં જીવન છે.
ઓવે ઓવે. હા, હું કહેતો તો એક મોટું કોમ આવ્યું છે, ના હોય તો તમે ઘેર આવી દો. ઓવે ઓવે. અને ખરું ને આપણે આઘું પાછું કરવાનું છે, એટલે તમે ઓય આવો ને પછી બધી વાત કરીએ છીએ.
કેટલી બતાય કે ફોનમાં?
હા, ના ના, તે તાર આવો, ચિંતા કરશો નહીં, હું એકલો જ છું ને મારા બે ભાઈબંધો જ છે. આઈને ચા પાણી કરી અને થોડું કોમ નહીં છે એ કોમની વાત પૂરી કરી અને પદ્ધત તારો કઠલો પટાઈ જવાનો છે જોતો. હા, સારું સારું, કશો વાંધો નહીં.
આજે પાર મેલવાનો છે કહી દે.
એ હા હા હા.
શું કીધું ખેમા?
એટલે જીવણીએ એને એમ કીધું કે બે ચાર દોરા હોનાના ગળવાનું ચાલુ છે, એ રહ્યું કોમ કી કારીગરો પાસે પડતું મેં લઈ અને કી હોન હોંપી અને હું આવતો રહું છું. મેં કીધું કશો વાંધો નહીં, આવો. દોરા કરે છે.
એટલે ભુવાય છે
એટલે આ બુદ્ધિના બારદો ને એવા દોરા નહીં,
હા.
હોના ના લે
હોનાના દોરા ગળવાની વાત કરું છું. તે તાર બે હમણાં હાલ આવશે. ખટપટ ખટપટ.
ના બેહું નહીં
જીવન યાર એ જ જેણી કઈ નાખી લેવાય ને ફર્યામ ફર્યામ તો
બેહવાનું તો
ખેમા, પૈસા બાળા છે પૈસા.
હાથોમાં ખણ આવે છે, પૈસા આવશે.
લાવજે સોમલા, હું જોઉં એક.
આવો તો એક કામ કર, માથા મેલીને ગામમાં ઓટો મારી આય, એટલે કોકને ખબર ના હોય ને એ ખબર પડે.
આમાં તો શું વાંધો છે, બતાવીએ તો પૈસા આપવાના જ છે કે.
અલ્યા કોક પોલીસમાં જોણ કરી દે હે ને તો ખબર નહીં તારી હું હાલત થહ.
સોમલા તું અંતર રાખજો.
અંતરેલું જ છે.
શાંતિથી બેસી દો. પેલા વેપારી આવે ને
ખેમા
ઓવે
એટલે વધારાની માથાકૂટ કરતા નહીં.
જીવણિયા વચ્ચે લપ લપ ના કરતો, વેપારી આવી એટલે
અરે બોલવું તો પડે કે કેટલા પૈસા આવશે.
બધું ખેમો બોલશે,
પણ મારું માથું પકવી નાખ્યું તમે બે જણા થઈ.
પણ ખેમો તારા ભાગનું બોલશે, મારા ભાગનું?
પણ તને ખબર ના પડે ને.
જીવણિયા હું આવતા જશી, ટાઈમ થઈ ગયો છે ઈવન આપવાનો, એટલે ધરપત રાખો અને ઘણી વાર હા હા.
કોટો લેતા આવજો કે કોટો
ઓહો આયા.
અમુક ખેમા અરે બાઈક લઈને આવ્યો હોન પણ કેટલા પૈસા આવશે તે?
અલ્યા તું બેસ, વતાબાના સાબાના જુદા જુદા હોય.
એટલા છે
બેસ બોલ્યા આવો સમજ સાહેબ, કોમ એવું પડ્યું હતું એટલે તમારે બે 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 બે
એમાં શેમ તાત્કાલિક ફોન કર્યો?
બેહો સાહેબ.
હું કોમ પડી કે
અમે અમાર ખરું ને
ખેમા દૂધ ગરમ કરાવડાવું.
યાર, કોમની વાત કરો ને, જે કરવાને અત્યારે ટાઈમ નહીં.
જીવણિયા એરા રોજ કોફી પીને બેસી રહી છે, તારું દૂધ નહીં પાડ્યું હોય, ચા નહીં પીવી લાવજે.
ચા મેલાવરાય નક
બેજે તું બેજે, મુદ્દાની વાત કરીએ. એમાં બોલ, કોમ હું હતું કે?
શેઠ કોઈ નાની મોટી ડીલ નહીં કરવાની, મોટા રૂપિયાની ડીલ કરવાની છે. શું મક્કા કાઢજો બહાર, ખાલી વ્યવહાર પટાવવાનો છે આજુબાજુ રાખીને. લ્યો.
બરોબર, એટલે આવું તમારે બનાવરાવું છે એમ?
ના ના, બનાવરાવવા નહીં
ના બનાવવું હોય તો હોનાનું આવું આપણે બનાવી દઈએ, ચોદીનું બનાવી દઈએ આવું.
સાહેબ, હોનાનું એ નહીં બનાવવાનું કે ચોદીનું એ નહીં બનાવવાનું. આ અમારે ખરું ને વેચવાનું છે.
કોને વેચવાનું છે
વેચવાનું છે.
ઓહો
ઓવા
તે તમે આના માટે મને હું લે ટોપું ખવરાઈ?
કેમ
સબ
ત્યાં બને તું
તાણ ગમે તે બજારમાં જો ને તોબા પિત્તળ નો વાહણ કોઈ લેતો હોય ને એના આલી દેવાનું.
આ સાહેબ આ તો હોનાનું છે.
અરે ગમે તે કોઈક ભંગારીઓ હોય ને એના આલી દેવાનું આર્યું.
શેઠ, આ કોઈ તોબા પિત્તળની વસ્તુ છે?
તાણ શું લાગે તને?
પેલા વખતનું.
જૂના મોનાનું હોનું છે, હોનું.
અરે યાર તું ડફો રમજે છે કે હું? આ હોનું નહીં, આ પિત્તર છે, પિત્તર.
હે, શું વાત કરો છો
તાણ
હા ખેમા,
શેઠ? તમે ભૂલી તો નહીં ગયા ને?
અને આ પિત્તર દખે ટોપું ખવડાવ્યું મને.
પિત્તળ નહીં, હોનું નહીં?
અલે યાર પિત્તર છે આ, તું જો પિત્તર છે. હોના હોનામાં તોબામાં ખબર પડે છે કે નહીં પડતી?
ખેમા
એટલે શેઠ પિત્તળ સાર્યો.
તાણ હું ચાલે?
હા,
આ જજે બજારમાં તે કોક હાલશે પાંચસો સાતસો રૂપિયા, બરોબર?
કશો વાંધો નહીં શેઠ, તમારું કોમ હોય ને.
એટલે ખેમા મજાક કરવા જ નહીં બોલાયો.
મજાક કરવા નહીં બોલાવે, મિસ્ટેક થઈ જશે, બહુ મોટી મિસ્ટેક થઈ જઈ છે
સાહેબ, આ જૂના જમાનાનું મારા ગોડતો તો તે નેકડી છે દિવાલથી, એટલા બોલાયા હતા.
કાકા બકાવાની વાત કરશો નહીં, તમે છેતરવાન ધંધા કરશો નહીં, આ બધી ખબર પડે છે. આ પિત્તર છે.
શેઠ. બોલ્યું ચાલ્યું, માફ કરજો અને કાલ ભેગા થવું. મારા અબ્બાન છે, થોડું કોમ છે તે વેટી બનાવરા અબ્બા.
હા રેટ, પણ આ રીતના ટોપો ના ખવરાય, આ રીતનું બકાવાની વાતો નહીં કરે.
આ તો આ બે માલિકોએ મને કીધું, મને ખબર પડતી હોત હું પેલા જ ના કહી દોત કે પિત્તળ છે. હું કીધું મારા શેઠને બોલાવું,
એટલે પણ તીસો થોડા દાગીના બનાવરાય છે, તને ખબર તો પરક ના પડે હોનામન.
મને બતાવતા નતા એટલે.
હાર હેડ.
સારું, સાબા પીવો તો બેહો,
ના ના ચા નહીં પીવી.
આમ જવા દે, વાંધો નહીં.
આવજો.
આવજો સાહેબ. શેઠલા તારા શોના વાહન પર હતો અને એ પાછું પિત્તળ નીકળ્યું.
ક્ષમા કાકા, ઓય આવો, ઓય આવો.
અમુ શું કરવાનું? અને
આમ હું કરું?
મને બધી ખબર પડે છે. આ ગોબરિયા વાળો ખરો ને, આપણો ગોળ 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 ફેરવે છે. મોનો ના મોનો, અને શું કરેલું છે ખબર છે? હાથું શોખ ઠેકોણા કરી દીધેલું છે અને એવું ને એવું પિત્તળનું બનાવી દીધું છે. તમને બનાવવાની વાતો કરે સારો. એ
હા તો શો મેલી છે બોલ.
હાથું બોલ, હાથું બોલ જીવણિયા, આ હોનાનું શોકણીઓ ઠેકોણા કરી દીધું લે, અને આ
સાચો બોલ. સાચે કેટલી શો? હા,
એ ખેમા, એ ખેમા, આ હોનાનું જ છે.
પિત્તળનું શોથી લાયો? આ હોનાનું છે તો પેલા શેઠ ગોડા છે, મૂર્ખા છે.
એટલે તારે આગો તારી થઈ જાવ, આગો તારી થઈ જાવ, આગો તારી.
અરે ખરો સુમા કાકા, આયરો ઓમ નહીં મોને ટૂંપો ખાવાનું કહેતો હતો ને, ઉભા રહો, ઉભા રહો, જાતે હું ટૂંપો આલી દઉં.
એ ખેમા, એ ખેમા, એ એ ખેમા, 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 બોલો વાત તો. આ નીકળ્યું ને એવું કોઈ હું ઘેરે નહીં લાવ્યો.
આ જીવનિયા તું બકાવજો.
જીવણિયા થી આટલા દાડોથી શોખ અંતાળીને મેલ્યું તું ને, મોનો ના મોનો.
એ ખેમા, એ
શોમા કાકા,
નું બોડા મેલી મનો બોડો ફોડ.
એ
શોમા કાકા, રોજ ટૂંપો ખાઉં, ટૂંપો હાથ પકડો.
એ
ઓય લાવો, ઓય લાવો, હું ટૂંપો દઈ દઉં છું.
એ તું લાઈ દોઈ હું ઓના તો પૂરો કરી નાખું,
જીવણિયા સાચું બોલી જા, નકર તારી ખેર નહીં આજા.
છોડવાનો નથી.
એ ખેમા, જે સાઈ જે સાઈ આર્ય જ છે.
સાચું બોલ.
આ નીકળ્યું તું આજે જ નીકળ્યો.
ના, તું જુઠ્ઠું બોલે છે.
ના જીવણિયા ના, બકાવાની વાતો કરે નહીં.
હાથું કહું.
મારી ઓછો ખરી ને કોઈ દાડો છેતરાય નહીં.
એ ખેમા, ખેમા વાપરવા
એ ખેમા, ઓને લંકારી ખરીને બહુ વાલી. ખા લંકારી ના સોગન ખા.
મારી લંકારીની સોગન આ જે નીકળ્યું છે ને એ છે ખેમા. અને તું ભારી ગયો ને, હું નાઠો ખબર છે, તું મારા શેરી શેરી હતો કે નહીં?
હા ઓવા
આ લઈને હું સીધો ખરો ને સરપંચના ઘેર જોતો,
હું વાત કરી છે?
સમજે
ઈકન મિલ્યા હતો.
હા, અમુક ખબર પડી છે મા કાકા કે આ બધો નાટક ખરો ને આ કાર્ય જ કરેલો છે.
સમ?
અત્યાર સુધી આપણા હંગાથી શેરી શેરી ભાગ લેવા ફરતો હતો અને કાલે અચાનક આપણા પાસે આવીને શું કે છે કે મારે ભાગ નહીં લેવો, ફરી ગયો.
હા, ભાગ નહીં નહીં લેવો.
આ બધું વસ્તુ ખરું છે મા કાકાના, બધું હોનું ખરું ને આ કાર્ય બારે બાર વેપાર કરી નાખ્યો છે.
ઓને બદલી કાઢ્યું છે.
એક કામ કરો, આજે કોતો હોનો નહીં કોતો આ કાર્યો નહીં. હેડો હેડો, માર ઘેરથી ધોકા લઈ લઈએ છે.
એ ખેમા,
હેડો આગળ પૂરો કરી નાખ્યા ઓને.
એનું સુરવાનો નહીં જોક, એના ડોહાનું હોય એમ
આ તો મેલવો નહીં, આનો કાર્યો ઓછો નહીં.
તારા બાપ દાદા કે કદી વાળની વેટિયા મેલી જ્યાં નહીં ના પરભારાનું લઈ ગયો, તને શરમ નહીં આવતી? આ તો ઉડાડી મેલો એને.
મેં તો ખેમાઈ વિશ્વાસ કરીને આલ્યું તું એના ઘેર.
ધણી થઈ ગયા છે જોક.
પોણા આપણે ખોટું તો ઘણું બધું કહી નાખ્યું, પણ અમુક ખોટું કરવાનું નહીં. જો તને કહી દીધું,
અમે કનું ખોટું કર્યું? આજ કીધું ના હોમું આવ્યું તું તોય,
એટલે કોઈ ચોપરામ લસીન નહીં બેઠો હું.
પણ હોમું આવ્યું તું તોય લેવા ના જા, ના કહી દીધું કે આપડે કોઈનું જોતું નહીં, તો ખોટું કરવાનું કે કોઈનું ખોટું લેવાનું શું આવે?
આપણે અમે નિયમ કરી દીધો છે, સવારે રોજ વહેલા ઉઠીને ચપટી દોણા જીવરાન નાસી અને પછી સારું કરવા જ ન કરવાનું. જો
અમે તમે વહેલા ઉઠીને નહીં ધોઈને અગરબત્તી કરી અને નીકળી જવાનું, એ મારી શું વાટ જોવાની આવે છે?
ખોટું કર્યામાં કર્યામાં તો પ્રગતિ નહીં કરી, ખાલી પેટ વધાર્યું છે.
તે ખાવામાં ધોન રાખી છે, કોમમાં ધોન આલી નહીં.
એટલે ભણા અમે સારું કરીએ, સારું કરશું તો બધા સંભાળશી.
અમે ગોમમાં હારું તમારે કરવાનું કે મારે કરવાનું? ગોમના સરપંચ તમે છો કે હું છું?
બાબુજી અમે શ્રાવણ મહિનો બેસ્યા ને એટલે દર સોમવારે ભજન રાખશી, એટલે રાતે આપણે બેના પહોંચી જવાનું, બે કલાક મંજીરા ખખરાવાના, ભગવાનનું નામ લેવાનું. એટલે એનાથી ખરા ખોટા વિચારો ના ખોટું થાય નહીં.
અરે બાબુજીને કે આખો મહિનો ભજન કરાવો, રોજ બે કલાક આવશું બેહવા.
આખું ગોમ આવે છે, આપણે જ નહીં જતા.
પણ એ તો તમારે હેડવું પડે કે મને ખબર નથી.
એટલે બધા મારે તને કહેવાનું
અરે જો જ્યાં જવું હોય તો કેવું પડે કે પોણા હોય જ્યાં જવું છે તે આપણે જવું, બાકી હમણાં ના જવાનું હોય એક જગ્યાએ પાછો ગામમાં જતો રહું તોય ડખા હોય બીજા દાડા.
પણ અમુ મારી ઓશો ઉઘરી રહીશ. આજ સુધી ઘણું બધું ખોટું કહી નાખ્યું છે, એટલે અત્યારે ભોગવવાનું થાય છે. એટલે એ ભોગવીએ એના પેલા સારું કરવાનું કઈ નાખશે.
અમે તો કર્યો કરમ તો ખરા ને મામા, ભોગવવા જ પડશે.
અમુક થોડું પુણ્યના રસ્તે વાપર્યું હોય તો ધોવાય ભણા.
જે અમે વાપર્યું નહીં, લીધું જ છે, અને અમે પાછા કે વાપરવું પડે ભણા.
એ તો લીધું છે આલી દેવું. અમુક
આ એમ કયો કે વાપરશું અમે,
અમુક ભક્તિના રસ્તા વળી જઈએ એટલે અમુક શાંતિ થઈ જાય આપડે.
પણ એક વિચાર્યું શ્રાવણ મહિનો આવ્યો એટલે બાબુજીને રોજ રાતે ભજનનું આયોજન કર્યું. આપણે કોઈ આયોજન કર્યું?
કરશું ભણા, હજી એકન જઈને બેસશે, હારું કરીએ, ભક્તિમાં આપણું મન લાગે પછી હારું જ થાય કે.
પણ ભક્તિમાં જોડાવું હોય તો જોડાજો, પણ પેલું
એ શરમ જેવું શકે નહીં.
ચમ
અરે એક બાજુ ભક્તિ કરવા નીકળી છે ગામનો સરપંચ છું હું, આપણે જ ખોટું કરશું તો બીજા કરશે ખોટું.
પણ જુગાર રમવાનો, પણ જુગાર રમવાનો એટલો શ્રાવણ મહિનો જ છે મામા.
ના ભણા, શ્રાવણ મહિનો હોય કે ભાદરવો, જો આ ખત પત્તું પકડ્યું ને તારા મામા જો બંધ કર્યું ને એટલે તારે બંધ જ કરવાનું.
આટલો શ્રાવણ મહિનો રમવા જો
અલ્યા નહીં પકડાઈ જાય તો આબરૂ કને જાય ગામમાં, તારા મામા નહીં જાય.
એ વાત, પણ આટલો ખાલી શ્રાવણ મહિનો રમવા દો પછી જિંદગી પતતું નહીં ચાલવું.
ના ભણા, હું પત્તું બત્તું પકડવાનું બધું બંધ. આમાં આપણે હારું જ કરવાનું છે જો. અને ગામમાં બીજા માણસો બેઠા હોય ને ઈવોને હારી શીખ આલવાની, એટલે ગામ આપણું થોડું સુધરે.
એટલે બીજા
લે આપણે ગામનો સરપંચ બગડેલો હોય તો પછી એને બધા બગડવાના જ છે કે.
વાત સાચી, કોઈ વાંધો નહીં. હેણો તમે ના કીધું તે નહીં રમબે.
અને તારી મમ્મીને શાંતિ થઈ જાય.
વાત સાચી છે. મારા મમ્મી કી સુધર્યા થોડા ઘણા, બે જણા સુધર્યા.
નકા આઠે પણ નફો આવે છે ને એ બધો બારે બાર જાય છે.
વાત સાચી છે. ચાંદની પોટલીઓ એના ઉપર લાવીને દૂધના પગાર આપણે રમી જઈએ, એ ધંધો નહીં કરવો.
ના ના ભણા, ઘણા રૂપિયા જતા રહ્યા, ઘણા રૂપિયા અત્યારે સુધી ભેગા કરેલા હોત ને તો તારા મામા અત્યારે જાહો જલાલી હોત.
રવાજો રવાજો. પણ પેલા વિચાર કર્યો હોત તો
તારા મામા સિંગની લારી અત્યારે કરી નહીં ઈમન ઈમો તો
વાત સાચી છે. પણ આ જુગાર ને ધંધા જલ્યા ને મામા એવા એટલે સાફ થઈ ગયા.
ઘણી પેઢીઓ જતી રહી, આમાં તો ઘણી એને જતી રહે.
અરે પેટીઓ આ બધાની જમીનો જતી રહી જુગારમાં.
હથિયાર શેમ ના લેવા દીધો ખબર છે? એ પ્રેમની ભાષાની વાત કરે છે ને, આજે પ્રેમથી વાત કરીએ મોને તો બરોબર, નકર બધા હથિયાર તો કોઈ હેઠો નહીં મેલી દીધો.
સીધી રીતે ના માને તો પછી એ તો સહજ.
પછી લઈને જ આવવાનો.
કઈ જોડીદાર છૂટ્યા છે
આ એટલે આમ તો ટસકે લડતા હતા આ ત્રણ હંગારી મોનો કે ના મોનો, જીવનલાલ મોની જાવ એવું લાગે છે.
હંગાત.
ટસકો તમને મેલવાનો છે.
જીવન એ
જીવન શાંતિ રાખ, પેલા ના માને તો
હું ના મોનું તો લે.
હલો ટસકો લે જીવણિયા
કેટલી લાવો હેડો.
કેમ એટલે
ચમ બદલી કાઢી? હા,
શરમ આપી દો તમને તો, શરમ આપી દો. આ આટલી ગદ્દારી કરો છો. કોક તમારા વિશ્વાઈ વસ્તુ ઘેર મૂકી ગયું હોય અને એનો પલટો મારી દો, તમને તો ખરા નરકમાં જગ્યા નહીં મળે.
તેમાં શાંતિથી બેસી ગયો છે.
ચોર છે ચોર, એક નંબર નો. આ તો સરપંચ નહીં,
એ એ જીવણિયા મોટો અંબાણી બોલ હા, નકર રોટલો ખાવાના દોત નહીં રે,
એ
એને તો મોટું
તમારા નહીં રે.
મમરા ખાવા પડશે.
એ મમરા ખાવાની વાત કરે ને સોની મોની, એ જીવનિયાની કેટલી જે બદલો મારીને આલી છે ને આલી દે.
એ કાઢવાનું કર.
હાલ દે હેડો.
કને
બદલો મારે.
તારે જુઠ્ઠી કેટલી આલી હાથી લઈ લીધી.
જીવણિયા ઈ મારા ભીખમાં પટ્ટી મેલીને ગેથી નાહી આવ્યો તો કેટલી લઈ બે દાડા તારા ઘેર હંતાડી હતી, ખબર છે ને?
હા,
અને આજે ખરા ને
હા હા એ તો મને ખબર છે, પણ તમને
પછી તી તારા ઘેર ખરી ને એ હોનાની કેટલી ઠેકોણા કરી દીધી અને
અને નકલી
હા
પિત્તળની પાછી ઓછા પૂરી શોમા કાકા કલર ના બદલાય કે પિત્તળની જીવણિયા નાલી. આ તો આજે વેપારી લેવા આવ્યો ને તાને ખબર પડી કે આ પિત્તળની છે, અસલ કેટલી તો ઓના ઘેર છે.
લાવો લાવો કાઢવાનું કરો.
એ ખેમા, પણ તમને શું ખબર પડી અસલી કે નકલી છે? જીવણિયા કેટલી જીવણિયા ખબર પડે.
એ જીવણિયા ના ખબર પડે, અમે વેપારી બોલાય તો ભાગ પાડવા ઓલે
અમર
એ એ તું એ બનેલો જ છે લે, ઓમ કે ભાગ આલવાનો નહીં, આટલો કટકો આલવાનો નહીં તો ઓણ છો કે તારા ઘેર બોલાયા તા લે?
ભાગ ભાગ ના લેવો હોત ને તો મને મહી નાખો તીમો ના પડત.
ખબર ના પરત અને ખબર એ પરત. હા,
એટલે વેપારીને કીધું એ બોલ, એટલે વેપારીને કીધું નકલી છે.
તારા જેવા ખેતરમાં.
નકલી
ઓવા
હા હા
છે, અસલી તારા ઘેર છે.
અસલી લાવો હેડો.
બે દાડા તમા
જીવણિયા આ પાખંડીઓને પહાડ રાખશે ને તો જે અસલી છે ને એ નકલી જ થઈ જવાનું છે.
અરે પાખંડી તો તું શું
જીવણિયા તને એટલી તો ખબર પડવી દો કે પાખંડી સિયો છે,
પાખંડી તો તું છે, સરપંચ
આર્યો ને
એ એ જીવણિયા,
નહીં. તું તો એક નંબરનો ચોર છે, ગદ્દાર
ગદ્દાર છે ગદ્દાર.
એ ગદ્દાર ના કેતો નકામરા.
છે. તારો વિશ્વાસ રખાતો છે કૂતરા જેવા હડકાયા ખાવો તો
એ એ
જીવણિયા એ એ હા
એ હાથ ચાલાકી નહીં કરવાની, નક મારા પાણે હાથ છે.
માપમાં રહેજે હો.
એ
એ સરપંચ
એક તો હારું કર્યું પાછું
એ ખેમા
બોલો, તમે ખરા ને બનાવવાની વાતો કરશો
હજી
એ બનાવે છે રે મને.
નહીં. જીવણિયા એ કેટલી તમારા ઘેર મેલી છે અને બદલી જ કાઢી છે, તમે એક
એટલે
ખેમા ખેમા કોઈને બદલી નહીં જીવન.
હજાર ટકા બદલી કાઢી છે. એક તો ચોરી કરવાની પછી ધમધોટી આલવાની.
એ એ ચોર કે ચોર કે ખેમલા, એ ચોર કેન.
એ હાથ ઇજ્જત થી વાત કરવાની. અમે તારા જેવા ચોર નહીં, અમે તારા જેવા ગદ્દાર નહીં.
અરે ઇજ્જત તંબુરામાં પહેરી જાય. ચોર કેન કે તારા હું કે ઘેર માર મેકી દેવી પડે
કોઈ લે લઈને આવતો લે.
એ તમારા વિશ્વાસ મિલી ગયો તો એટલે કીધું
તારી નિયત
એટલે આ વિશ્વાસ રાખ્યો એટલે તારા મને ગદ્દાર કહેવાનો
ગામના સરપંચ એટલા.
એ
એમ.
એ
અરે ગદ્દાર છે, ગદ્દાર એક નંબરનો.
સરપંચ, તારી નિયત ખરાબ છે, ખબર પડી જાય અમન.
જીવણિયાને દબાવવાની વાત નહીં કરવાની, જે સાચું છે ને હાલી દેવાન કર હેડ.
ઓવા
એકલો લેવા આવ્યો છે એમ.
કેટલી કેટલી
કેટલી
કાઢવાનું કર,
એ હોનાની કેટલી
એટલે આ આટલા બધા શેમ ગરમ છે કેટલી કરતા?
એ ભાગ લેવાનો છે.
ભાગ આલવાનો છે ઈવોને.
સમ અમે તો ત્રણ ભાઈ છીએ, હવે એક
કઈ મફત નહીં આવતી તાને.
અલે
નહીં ત્રણ ત્રણ.
આમ તો એકાય નતો ને આ ત્રણ છે રીતના થઈ ગયા લે.
તને શરમ ના આવી? પણ શરમ ના આવી? સાબડીમાં રોટલો પડી રહ્યો ને કૂતરું હોય ને હાથ વખત વિચાર કરવામાં મોઢું નાખશે અને તું લુચ્ચા અને કેટલી મેલી એ બદલી દે.
અને કૂતરો તો તું છે, આ બીજાની સાબરીમાં લાવવા નાખવા માંડ્યો છે.
સોમા કાકા
અરે તને શરમ આપી જો, તારી હંગાત ઓને જિંદગી કાઢી છે, ભેગો ને ભેગો રે જોયું ગદ્દારી કરી ને.
આ જોયું ને પરિણામ પરિણામ.
ગદ્દાર એક ગદ્દાર, મને ખબર.
અમે જીવણી અત્યારે ખરા ને હાતાની દુનિયા નહીં.
ઓહો હો હો, સૌકાર નો દોડિયો.
જુઠ્ઠો બોલો જુઠ્ઠે બોલો.
લોકો ઘેર મેલી દો વસ્તુ બદલી નાખવાની, ચોરી કરવાની સૌકાર.
ખેમા કોઈને બદલો નહીં કર્યો, જીવનાની
એ
તું ભાઈ તું તમતા બેસ,
કેટલીનો આલી દીધી સાથી એના એ
એ
તું તમતાગીરી કર્યાવાનો બેસ.
તું બોલ્યા ગયેલા
જીવણિયા
જીવણિયા મુસા તારા કરમમાં પિત્તર જ છે ને પિત્તર જ રહેવાનું. આ લોખંડના પાયામ પનોતી લઈને હંગાતી ફરે, હોનું હશે તો પિત્તર થઈ ગયું છે.
હોનાનું હતો,
હું તો હું તો લોખંડ ના પાયે છું, પણ તું ખરો ને જીવણિયાની કુંડળીમાં શનિ થઈને બેઠો છે
હોનાની કેટલી હતી.
આ તો એક નંબર પિત્તર આવ્યું હલે.
કાળિયા.
સોનો મને આ બધી
ઓહો જોક આલવાનું કરી દે એટલે તો કેટલો ગોર છે.
જો આ વસ્તુ ના મળી હોત ને તો છેલ્લે જીવણિયાનું મર્ડર થતું હતું, પણ એ બચી ગયો છે.
હા હા હા
અમે તારું
આમ તું નહીં આલે ને તો તારો વારો છે.
હા ખેમા લે ઘુસી ગલ ઘુસી ગલ.
ખેમા ઘુસી ગલ.
આજે તો જરા લાયો નહીં, નકર તને ઠેલી મેલો તો વતેલો સુધી તોણીને બહાર કાઢો અને ઠેલી ભરીને દવાખાને લઈ જવો પડો.
એટલે અરે બે અત્યારે બરોબર છે.
એ તો વતેલો ભરે કે ગમે તે કરે, તું સોનો મોનો જે છે ને વસ્તુ એ હલવાન કરે હેડ.
એ ખેમા તારા જેવા તો મારા વાળા સરપંચ એક હજારો ગામમાં ફરી દે અને તારા જેવા વતેલા કાઢીને લઈ જાવ તો સરપંચ તો વેલા મળી જાવ.
તે એ હજાર જુદા છે ને આયા
એટલે
એ એ નવસો નવ્વાણું જુદા અને એકલો એક જુદો, સમજો?
જુદા છે ત્રણ.
હજી તો ખીચામાં પાયલી આવી નહીં તો ગરમી કેટલી હે તમારે તો.
આજે બધું પચાઈ પડે છે એટલે
ખેમા અરે ખરો ને એક નંબરનો ગદ્દાર છે અને
જીવણિયા
હાલવાન કર હેડ, હાલવાન કર હેડ,
હોનાની કેટલી બદલી તો નાખી જ છો અને
એ કાઢ લે કાઢ,
જીવણિયા કોઈ નહીં લઈ.
જીવણિયા તારી ઓગળી ખરી ને મર્યાદામાં રાખો. આ ઓગળી
હાલવાન કર. જ્યાર સુધી હાથા પાય ઉપર નહીં આયા ત્યાર સુધી હારું છે, તું તારી ઉપર છીએ.
ઓવા
અને તે આરોપ નાશો છે ને જીવન.
કાઢવાન કર.
આરોપ નહીં નાખ્યો, ચોર એક એક નંબરનો ચોર છે તું.
ચોર ચોર એક હજાર વખત તું ક્યાં
તું
ઓવા
લેતાય લેતાય
કાઢવાનું કર ને જલ્દી કાઢ.
ભણા ના હો તો લેતો પેલો દોઢ ફૂટ્યો.
જોયું
જોયું?
હાલો ચાલ દો.
બચ્ચા ખાઈ ના લીધે ઉપર.
ના ના બચ્ચા કઈ ના દેવું છે.
તને ખબર નહીં હજી મારી ખેમા મૂર્છન.
લે લે લે
એ એ સરપંચ, એ સરપંચ, સરપંચ મારી વાત તો સાંભળો.
લે, હાલો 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 હાલો,
કેટલી લેવી છે કેટલી લેવા? પકડ પકડ પકડ.
એવું બોલે, પકડ પકડ.
કેટલી લેવા આવ્યો છે?
મામા મેં જો મેલા કોને કેટલી લાવી છે?
કેટલી લેવો છે?
અરે લઈને આવ્યો છે.
હા
કોના મેં
એ એ એ એ ઇજ્જતથી વાત કરવાની.
બે બે બે
હા હા
હવે લે, હવે હવે
તું મને હજી ઓળખતો નહીં.
એ ભોળા મારો કે નહીં?
તું જો તો લે.
કેટલો લેવો?
એ મેં
ઉતાર તને કેટલી નો હમાજ બહુ છે.
હાલો હાલો હાલો, તું છો.
હું વળી કીધું સારું કરું સારું કરું.
આ તો બે જણા લઈને આવ્યા તો હું નતો આવતો, પણ એમાં ભાગ લેવો તો એટલા.
એ રાખી પડે પડે હવે હે નગર
હાલો હાલો એને હાલો. લે લે, હાલો હાલો, કેટલું લેવા આવ્યો તો જોકે
પણ હાલી દો ને સીધી રીતે.
ઢોકણું લેવું છે કે નારસું લેવું છે કેટલી નું?
શું લેવું છે સોમલા બોલ.
અમારા ડોહાનું હોય પછી
તમારો ડોહાનો આ લેતો જા.
હાલી દે તાર ડોહા તાર ડોહાનું.
તારા ભાગ બહુ લેવો છે ને એમ?
ઓવા અરે ભાગ
કોઈ તમને જોઈ નહીં આવ્યો, અમારે ડોહાનું છે કોઈ.
તાર એટલે તાર એટલે કને બદલી નાખ્યું તું?
તાર ડોહાનું છે.
કને બદલી નાખ્યું તું સોમલા?
તમે ચોરો
સમજો ડોહાનો આલવું પણ પકડજે.
ઓવા કને લેવી લે
આખી કેટલી તું તો લેતો જા, અમાર કશું જોઈતું નહીં.
સામો લઈને આવ્યો તું યાર.
તારા ડોહાનું છે, અમારું કહું છે રમજો ભણા પકડ આલ દે.
તું લઈ જા સોમલા,
હા
લેતો જા, કેટલી લેતો જા.
એ કાળિયા, એ મૂકી દે, મૂકી દે, નકર તારું આઈ બનશે. સોમા કાકાને એક ધોકો મેલ્યો તો મેલ્યો, પણ જો બીજો મેલ્યો ને તો આજ હોત ને તું નહીં હોય. આજે તારું પિક્ચર પૂરું.
અરે પાછો આવ્યો.
બીજો મેલો લે.
આ જો બીજો મેલો તો મેલો, પણ માર ભાઈને ત્રીજો ધોકો મેલો ને તો કાલે તું નહીં હોય ગોમો.
એ જીવા પાછા વાક લે ઓય.
આખી કેટલી આલવાની છે
કાળિયા, એ કાળિયા મૂકી દે. સોમા કાકા દોડો.
લે લે.
એ એલા કેટલી લેતો જા.
ઓય એ તો ઘર બારી તો કૂતરો બહુ ભાગ થઈ ગયો હોય ને તો ગોમમાં ગોમમાં અમે તને ખબર પડે
ખબર પડે મેદાનમાં કા મેદાનમાં ઓય
જો
કેટલા વિહે હોશ હોય છે.
ઘેર
તારું પિક્ચર પૂરું કરી નાખું કાળિયા હું.
ઓય
હોનાને લેતા જો,
ના
બીવરાવું છે.
લેતા જો હોનાને, હોનાને લેતા જો આલુ તમને.
ના ઘર
ઉભો ખેમા દોડ, ખેમા.
ગમમાં ગમમાં ખાલી જોવું હોય તો.
દેખ લે જીવણી, કેટલી લેતો ના બાપા વખતની કેટલી લઈ જા.
આઈ જાવ મેદાનમાં.
એ પૂંજાવાળા, તારા બાપાનું આલું, મૂર્છન્યાવાળા બાપાનું આલું, બેવાનું ભેગું લેતા જો.
બે ની છે, બે ની યાર.
આય તું ગમમાં
આશો
ગામમાં હું તું ફોતરું તોડી નાખે મારું.
ઘેર બેવડાવે છે ઘેર.
જોજો પાવર જો,
હા, જોકે ઓન આટલી બૈરામ પડી હજી તો પાવર જતો ને. અરે ગામમાં આવશું જાહેર, તું હું મોટી તોપ ફોડી નાખે ગામમાં મારા હમી.
આ ધોકો ભરી નાખવાનો તો મેલી મેલી, બીજું કોઈ નહીં.
અને આ પેલો ગોબડિયા વાળો જોકી એક તો સેવા કરીને પાછો સેવો હમો પરવા આવ્યો છે કે ચોરી કરી. હા ખા, એ પિત્તરની એ લઈ લેવીશ તમારા પાસેથી તો.
આ વાની વસ્તુ મેલાય ઘેર, મેલાય ઘેર, કદી ના મેલાય.
કોણા બીજું કોઈ નહીં પણ હોનાનું સમજી જાય છે ને એટલે પિત્તર નીકળ્યું છે. તમારા કરમમાં લોખંડે નહીં. હાખો ગામમાં તો કાલે જ આવવાનો છું.
લઈ લો કે રૂપિયા કેટલી લઈ જાય જો કે
આ રોમનું જોકે માલ લેવો છે
લઈ લો જીવણી વાલા બે જણા.
અને એઠું ખાઈ ગયો છે પેલો ગોબડિયા વાળો તો એઠું. પેલા મૂર્છન્યા વાળો કે કશું ના હાલું, અને અત્યારે તો ખભા ઉપર ખભો મેલીને આવ્યો છે.
કોનો વિશ્વાસ ના રખાય માણસોનો, ખબર પડે છે કે નહીં પડતી? ના નહીં કેતો હું,
જેમ પેલી મન્યારી ઘર બદલાય એમ પેલો જોકે મૂર્છન્યા વાળો ઘર બદલે છે. આ તો
કોનો વિશ્વાસ ના રખાય. આ જીવણીઓ બધા ખરા ને જુઠ્ઠા માણસો છે મામા.
એઠું ખાઈ ગયા છે એઠું. અને કાલ તો ગામમાં આવવાનો છું, જેને ભડાકો કરવાને કઈ નાખજો. આ તો વાઘ છે, વાઘ રવાના.
ભરી બંદૂકે આવજો પાછા.
તમારી જેવી શિયારે તો રાતે ભૂંચી ભૂંચી અને દરમાં પહેરી રહે છે દરમાં.
કાર્યો પાછો વળી ગયો તો સારું થયું ને, પગ ભાજી નાખો.
હું કહેતો તો લે કીધું હથિયાર લઈ લો, હથિયાર લઈ લો. અરે વળી કે પ્રેમની ભાષા સમજાવીએ.
શોમા કાકા ખૂન ખરાબો નતો કરવો મારે એટલે,
પહેલાથી નતું કીધું હથિયાર લઈ લો.
પણ મારો ઓળશો જાણે ગદેલો કૂટતો હોય એમ જો કે ધોકા લઈને પડી ગયો તો શરમ વગરનો. શોમા કાકા મને તો ખરા ને
અરે હા ખા મેલી હે ને, પણ કોઈ ભૂલવાના નહીં.
એક વખત ખાલી ગામમાં એકલો હાથમાં આપવા દો, પછી આની વલા કરીને મેલું એ તમે દો શરમ આપી દો તને શરમ.
આ બધો અનોવાના છે. આ તારો ભાઈ તો મેલી ગયો હોત.
ઓનું ઘર નતું, તારું ઘર નતું, ના મેલ જાય કણ અચકરે
એ ચોરના ઘેર મેલી આવ્યો, ચોરના ઘેર.
પણ મને હું ખબર, અલે મેં કીધું આ માણસ સારો છે, પણ અમુક ખબર પડી કે આ
હું મળ્યું?
પણ એને ખબર
નાગ ઓછો નહીં.
કળવો વેલો હોય એનું કારેંગણું કળવું જ હોય, કોઈ દાડો મેઠું ના આવે ગોબરિયા વાળા.
ક્ષમા વાત સાચી કરી, પારકોનો વિશ્વાસ ના રખાયો.
અલ્યા ઢોરો તો શીશરીમાં જી ઢોરો, પણ મને ખબર નહીં પડી.
તારો ભાઈ લઈ ગયો ચાલ્યું ને કરે પર ભારા અને મોનો ના મોનો શોમાં કાકા એક હજાર ટકા હું તો પાક્કું થઈ ગયું.
હા હા,
આ કેટલી ખરી ને એ ખરી ના કાળિયા પહાણ જ છે, એમાં આટલું બધું ધોર કરે છે, બાકી આટલું બધું ધોર ના કરે રહ્યો.
ક્ષમા ગમે તે કરીને લેવી તો પડશે કેટલી.
જીવણિયા જેમ તારી પોરી ભરીને તને પાડ્યો ને એમાં કાળિયાની અમુક ખરા ને ગણતરીના દાડા બાકી રહ્યા. હળો મારા ગાથી છોડવાનો તો
અમુક કોઈ વધારે નહીં ને જીવવાનો અમે.
છોડવાનો તો નહીં, અને સોડા તો હા.
નહીં, છોડીએ બીજા.